નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ બીઓબી એટલે કે બેંક ઓફ બરોડામાં જે ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતીમાં કુલ જગ્યાઓ શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, પોસ્ટનું નામ શું રહેશે, છેલ્લી તારીખ શું રહેશે, ભરતી માટેની લાયકાત શું રહેશે. આ તમામ માહિતીની ચર્ચા આપણે વિગતવાર આ વિડીયોમાં કરવાના છીએ. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો વહેલી તકે મળી જશે. તો આપણે વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ભરતીની જે છે ટૂંકમાં માહિતી જોઈ લઈએ તો ભરતી જે છે બેંક ઓફ બરોડામાં છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પટ્ટાવાળા રહેશે. કુલ જગ્યા 500 જેટલી રહેશે, જેમાં લાયકાત 10 પાસ અથવા તો 12 પાસ. વયમર્યાદામાં વાત કરીએ તો 18થી 28 વર્ષ વચ્ચેના લોકો જે છે એપ્લાય કરી શકશે. આના માટે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે ને અરજીની છેલ્લી તારીખ 15 જૂન છે. ત્યાર પછી પાત્રતા અને માપદંડમાં વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં જે છે ધોરણ 10 કે 12 પાસ કરેલું હોવું જોઈએ અને બેન્કિંગ કામગીરીનું મૂળભૂત જ્ઞાન અને સ્થાનિક ભાષાની નિપુણતાને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર મર્યાદામાં આપણે વાત કરીએ તો 18થી 28 વર્ષ વચ્ચે જે છે ઉંમર મર્યાદા રહેશે. રાષ્ટ્રીયતા એટલે કે નાગરિકતામાં વાત કરીએ તો ભારતનો હોવો જોઈએ, ઇન્ડિયન હોવો જોઈએ, તે જ લોકો જે છે એપ્લાય કરી શકશે. ત્યાર પછી વિગતવાર આપણે વાત કરીશું પસંદગી પ્રક્રિયા. તો એમાં જે છે ત્રણ રીતે છે, જેમાં લેખિત કસોટી, દસ્તાવેજ ચકાસણી અને લાસ્ટમાં ઇન્ટરવ્યૂ. જો તમને લાગુ પડે તો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અને આ તમામ જાહેરાત જે છે બીઓબી કારકિર્દી પુષ્ટ એટલે કે તેની સાઇટ ઉપર જે છે મૂકવામાં આવશે. તો તમે જો ફોર્મ ભરો છો તો તમારે તેની સાઇટની વિઝિટ કરતી રહેવાની છે નવી નોટિફિકેશનની. હવે મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની શરૂઆત 1 મે 2025થી થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ જે છે 15 જૂન રાખેલી છે, તો તેની વચ્ચે એપ્લાય કરી દેવાનું રહેશે. હવે અરજી શા માટે કરવી જોઈએ? કારણ કે તમારે સરકારી નોકરીમાં સ્થિરતા મળશે, કાર્યજીવન સંતુલન, આકર્ષક પગાર અને ભથ્થા છે, નિવૃત્તિ પછી પેન્શન લાભો પણ મળવાપાત્ર થશે. બેન્કિંગ ક્ષેત્રમાં પ્રવેશવાનો ઉત્તમ સમય જે છે આ બીઓબીની ભરતી દ્વારા મળી શકે. પગાર વિગતોમાં વાત કરીએ તો માસિક પગાર 14,500થી 18 વર્ષની વચ્ચે છે તે અંદાજિત આપેલો છે, જેમાં ડીએ, એચઆરએ, મેડિકલ, પીએફ જે અને રજાઓ સિવાયના લાભો જે છે અલગથી મળી રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ એપ્લાય કેવી રીતે કરવું, ફોર્મ કેવી રીતે ભરવું. તો સૌપ્રથમ તમારે bankofbaroda.inની સાઇટ ઉપર જવાનું, તેની ઉપર તમારે ઈમેલ અને ફોન નંબરથી રજિસ્ટ્રેશન કરી ત્યારબાદ બધી ડિટેલ ભરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી ફી પેમેન્ટ જે છે એપ્લિકેશનનું કરવાનું અને લાસ્ટમાં તમે જે છે અરજી તમારી સબમિટ કરી દેવાની છે. સબમિટ કરતાં પહેલાં એક વખત ચેકઆઉટ કરી લેવું, કારણ કે જો પછી સબમિટ થયા બાદ ભૂલ ભૂલ હશે ફોર્મમાં તો તમે સુધારી નહીં શકો.
હવે એપ્લાય ક્યાંથી કરવું? તમારે આવી જવાનું છે bankofbaroda.inની સાઇટ ઉપર. અહીંયાથી તમે રિક્વાયરમેન્ટમાંથી જે છે આના માટે એપ્લાય કરી શકો છો. સો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.